નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાયણના બીજા દિવસે તારીખ 15/1/2024ના દિવસે માતર તાલુકાના સીંજીવાડા ગામે પતંગની દોરીથી એક સારસ પક્ષીની પાંખ કપાઈ ગઈ હતી અને ઘાયલ આ લંગડાતું હેરાન થતું આ સારસ પક્ષી છે એને સિંજીવાડાના કેટલાક યુવાન મિત્રોએ જોયું અને એમના દ્વારા ગામના એક યુવા સામાજિક આગેવાન છે, રાજકીય આગેવાન મનોજસિંહ ભગવાધારી, એમને બોલાવ્યા અને બધા મિત્રો દ્વારા ખૂબ જ દોડધામ, એટલે મતલબ મહેનત પછી, જહેમત પછી આ સારસ પક્ષીને સુરક્ષિત પકડ્યું હતું અને વન ખાતાને એની જાણ કરાઈ હતી. આ મનોજસિંહ છે અને એમના દ્વારા જ આપણે સૌજન્ય વિડીયો પ્રાપ્ત થયા છે. મિત્રો, પરિયેજ એટલે મોટું પક્ષી અભયારણ્ય છે અને એની બાજુમાં જ આ સિંજીવાડા ગામ આવેલું છે. આ વિસ્તારમાં સારસ પક્ષીની બેલડી વધારે જોવા મળે છે અને સારસ એટલે વિશ્વનું સૌથી વધુ ઊંચાઈએ ઉડી શકતું પક્ષી ગણાય છે. એની નામના વિશ્વમાં સૌથી વધારે ઊંચાઈએ ઉડી શકતા પક્ષી તરીકે એની ગણના થાય છે. અને સંખ્યાની દ્રષ્ટિએ આપણું પરિયેજ વિસ્તાર જે છે અથવા ખેડા આણંદ જિલ્લો એ ભારતમાં સંખ્યાની દ્રષ્ટિએ બીજા નંબરે આવે છે. અને આજે આ સિંજીવાડામાં આ સારસ ઘાયલ થયેલું અત્યારે એ ખેતરમાં ફરી રહ્યો છે અને આની જાણ સિંજીવાડાના યુવાન મનોજસિંહ છે એમના મિત્ર અંકુરભાઈ રાજુભાઈ બારોટને થઈ હતી અને એમણે ફોન કરીને મનોજસિંહને બોલાવ્યા અને તાત્કાલિક મનોજસિંહ આવી ગયા અને મિત્રોની ટીમ ઘટના સ્થળે ગયા અને ફોરેસ્ટ જીવદયા વિભાગને પણ જાણ કરી હતી અને 2થી 3 કલાકની ભારે દોડધામ પછી આ ઘાયલ સારસ છે તે પક્ષી પકડમાં આવ્યું હતું. સારસ ખૂબ જ શક્તિશાળી હોય છે 6 ફૂટ ઊંચા અને હાઇટ હોય છે અને પાંખો પહોળી કરે તો 8 ફૂટ જેટલું એ ફેલાવો કરી શકે અને ખૂબ જ શક્તિશાળી હોય છે, એટલે એક વ્યક્તિ એને પકડી શકે નહીં એટલું જોરાવર હોય છે. એટલે 4-5 મિત્રો ભેગા થઈ અને ઘાયલ સારસને પકડી અને થોડી દોરી કાઢી અને પાટાપિંડી થોડી કરી અને ફોરેસ્ટ વિભાગમાં જાણ કરી હતી. મિત્રો, આપણા વિસ્તારમાં સારસ બિલડીને ખેતરોમાં બધા ઘણાએ જોયું હોય છે. સારસનું સરેરાશ આયુષ્ય 30થી 40 વર્ષનું હોય છે અને પરિયેજ વિસ્તારમાં આજુબાજુ ખેતરોની અંદર સારસ બિલડી તમને ઘણા મોટા સંખ્યામાં જોવા મળે છે. એ પૈકીનો એક સારસ છે, એ દોરી, પતંગની દોરીથી એની પાંખ કપાઈ જવાથી ઘાયલ અવસ્થામાં અહીં એકલું જ ઉડી ના શકે એવું અહીંયા ફરી રહ્યું છે. અને એની જાણ મનોજસિંહને થતાં તેમના મિત્ર અંકુરભાઈ બારોટ, એ સાથે રાજુભાઈ કનુભાઈ રાઠોડ, રસિકભાઈ લક્ષ્મણભાઈ સોલંકી અને વિશાલભાઈ જીતુભાઈ રાઠોડ, આ બધા મિત્રોએ ભારે જહેમત દ્વારા સારસ પક્ષીને સુરક્ષિત પકડી અને થોડી સારવાર પણ કરી હતી અને પરિયેજ વન વિભાગને જાણ કરી હતી અને વન વિભાગના માણસો આવી અને એને થોડી સારવાર એમણે પણ કરી, પરિયેજ લઈ જઈ અને ફોરેસ્ટ વિભાગના પ્રતાપભાઈ ગાડી લઈને આવ્યા હતા અને ત્યાંથી વસો ખાતે લઈ જવાયો હતું. અને વસોમાં નડિયાદ વન ખાતાની એક વાહન આવશે સ્પેશિયલ અને એમાં આ સારસ પક્ષીને પક્ષીઓની હોસ્પિટલ બોડકદેવ છે ત્યાં લઈ જવામાં આવનાર છે. તે અગાઉ ઘાયલ સારસને અહીંયા બધા મિત્રો દ્વારા પકડી અને એની સારવાર પણ કરી છે અને સુરક્ષિત એને અહીં પકડી રાખ્યું છે. દરમિયાન પરિયેજ વન ખાતાના પ્રતાપભાઈ છે, આ ગાડી લઈને આવી ગયા હતા અને એને વસો ઘાયલ સારસને લઈ જવાયું અને ત્યાં પ્રાથમિક સારવાર કરી અને બોડકદેવ લઈ જવાયું છે. સારસને બચાવવા માટે મદદરૂપ થનાર મનોજસિંહ અને એમના મિત્રોને આપણે બિરદાવવા માટે આ વિડીયો એમના દ્વારા પ્રાપ્ત થયો, એમના સૌજન્યથી આ વિડીયો પ્રાપ્ત થયો છે અને આપણે શેર કરીએ છીએ. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવું કંઈ આપણા વિસ્તારમાં કોઈ સારું કામ હોય તો અમને જણાવો. જય હિન્દ, વંદે ગુજરાત.